મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે ભગવાન સૂર્યદેવજીની કૃપાથી 30 માર્ચથી 5 એપ્રિલ સુધી આ 6 રાશિઓનું નસીબ અચાનક ચમકી ઉઠશે. આ ભાગ્યશાળી રાશિઓને ઘણી મોટી ખુશખબરો મળવાની છે. જી હા, suryadev હવે આ 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે, જેના પરિણામે તેમના જીવનના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થઈ જશે. હવે આ રાશિના જાતકોના જીવનમાં માત્ર અપાર આનંદ અને સમૃદ્ધિ આવશે, જેના કારણે તેમનું આખું જીવન બદલાઈ જશે. પરંતુ મિત્રો, શું તમે જાણવા માંગો છો કે એ કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર સૂર્યદેવજીની વિશેષ કૃપા વરસી રહી છે અને કઈ રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન મોટી ખુશખબર મળશે? આ વિડિયોમાં અમે તમને એ જ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તેથી આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ માહિતી આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો આગળ વધારવા પહેલા ભગવાન સૂર્યદેવજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય suryadev લખવું ભૂલશો નહીં, જેથી તેમના આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થઈ શકે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા હોય તો જ્યોતિષ દર્શન ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી સમયસર તમને મળતી રહેશે. મિત્રો, હવે આપણે એ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું જેઓ પર સૂર્યદેવજીની વિશેષ કૃપા 30 માર્ચથી 5 એપ્રિલ સુધી બની રહેશે અને જેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓને વિશેષ મહત્વ છે. રાશિઓના આધારે તે જાણવું શક્ય બને છે કે ભવિષ્યમાં વ્યક્તિના જીવનમાં કયા ફેરફારો આવશે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ બદલાવ થાય તો તેની સીધી અસર આ 6 રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયનો સામનો કરવો પડે છે. જ્યારે ગ્રહોની દશા અનુકૂળ હોય ત્યારે જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે, પરંતુ જ્યારે ગ્રહોની દશા પ્રતિકૂળ હોય ત્યારે વ્યક્તિને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી એક અત્યંત શુભ સંયોગ બન્યો છે, જેના કારણે આ 6 રાશિઓ પર સૂર્યદેવની વિશેષ કૃપા વરસશે. આ સમયગાળા દરમિયાન આ રાશિના જાતકો માટે નસીબ સંપૂર્ણપણે તેમના પક્ષમાં રહેશે અને આ સમયકાળ તેમના માટે અત્યંત શુભ સાબિત થશે. સૂર્યદેવજીની કૃપાથી હવે આ 6 રાશિઓનું નસીબ તેમનું સંપૂર્ણ સાથ આપશે, જેના કારણે જીવનમાં માત્ર ખુશીઓ અને સમૃદ્ધિ આવશે.
તો ચાલો હવે જાણીએ કે એ કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર સૂર્યદેવજીની વિશેષ કૃપા વરસી રહી છે અને જે આ સમયગાળા દરમિયાન સૌથી વધુ લાભ મેળવે તેવી શક્યતા છે. આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, જેથી તમે જાણી શકો કે આ છમાંથી કઈ રાશિ સૌથી પહેલા આ શુભ સંયોગનો લાભ ઉઠાવશે. આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાનો છે. ભગવાન સૂર્યદેવની કૃપા સંપૂર્ણપણે તમારા પર બની રહી છે, જેનાથી જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. તમને કોઈ મોટી સફળતાનો સંદેશ મળી શકે છે, જે તમારું જીવન બદલાવ લાવશે. જેઓ લાંબા સમયથી મહેનત કરી રહ્યા હતા, તેમને હવે તેમના પ્રયાસોનું યોગ્ય પરિણામ મળવાનું છે. અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને વેપારમાં અદ્ભુત વૃદ્ધિ થશે. વેપારીઓ માટે વધુ નફા અને આર્થિક સ્થિતિમાં સુધારો થવાના યોગ છે. જેઓ નોકરીની શોધમાં છે, તેઓને મનપસંદ નોકરી મળી શકે છે. જે લોકો પહેલાથી નોકરીમાં છે, તેમના માટે પ્રમોશન અને પગાર વધારો શક્ય છે. જો તમારા કોઈ પૈસા અટકેલા હોય, તો તે પણ ટૂંક સમયમાં મળવાની સંભાવના છે. વેપારમાં અવરોધો દૂર થશે અને નવું ઊંચું સ્તર પ્રાપ્ત કરવાનો આ ઉત્તમ સમય છે. સૂર્યદેવની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે હવે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ બની ગયું છે. આ તકનો પૂરતો લાભ ઉઠાવો, કારણ કે આ તમારું જીવન બદલવાનો અને નવા અધ્યાયની શરૂઆત કરવાનો સમય છે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. સૂર્યદેવની કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારી મહેનત હવે ફળ આપશે અને તમને સફળતા મેળવવાનો અવસર મળશે. નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે અને જે કાર્ય પહેલાથી અટવાયેલા હતા તે હવે અવરોધ વિના પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકોને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને શાંત સ્વભાવના કારણે બધા કામ સરળતાથી પૂરા થશે. સૂર્યદેવની કૃપાથી તમારી નાણાકીય સમસ્યાઓ સમાપ્ત થશે અને આવકમાં વધારો થશે. જે લોકો નોકરીમાં છે, તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસર મળશે. સાથે વેપારીઓ માટે પણ આ સમય શ્રેષ્ઠ છે, કારણ કે વેપારમાં અપેક્ષિત વૃદ્ધિ થશે અને સફળતાના નવા દરવાજા ખુલશે.
વૃષભ રાશિના જાતકો માટે આ એક સોનેરી તક છે, જ્યાં તેઓ પોતાની મહેનતના આધારે નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકે છે. સૂર્યદેવની કૃપાથી હવે સમય સંપૂર્ણપણે તમારી તરફેણમાં છે અને તમારે તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવું ગમશે કે ભગવાન સૂર્યદેવની અપાર કૃપા હવે તમારા પર વરસી રહી છે, જેના કારણે આપના માટે એક અત્યંત શુભ સમય આવી રહ્યો છે. હા મિત્રો, suryadev આપથી અતિ પ્રસન્ન છે, જેના કારણે સમાજમાં આપની પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે. લોકો આપની સિદ્ધિઓની પ્રશંસા કરશે અને સફળતા માટે નવા અવસરો મળશે, જેના યોગ્ય ઉપયોગ દ્વારા આપ જીવનમાં પ્રગતિ કરી શકશો. આજ સુધી અટકેલા તમામ કાર્યો હવે પૂર્ણ થવા લાગશે. જો નવો વ્યવસાય કે પ્રોજેક્ટ શરૂ કરવો હોય તો તેમાં શરૂથી જ સફળતા મળશે. સૂર્યદેવના આશીર્વાદથી આવકના સ્ત્રોત વધશે અને આર્થિક લાભના અનેક અવસરો મળશે. કુટુંબમાં પ્રેમભર્યું અને સુખમય વાતાવરણ રહેશે, જેના કારણે પરિવાર સાથે સંબંધ વધુ મીઠા બનશે. વ્યવસાય કરતા લોકો માટે આ સમય અસાધારણ લાભ લાવશે અને સમાજમાં તેમની ઓળખ વધુ મજબૂત બનશે. આકસ્મિક ધનલાભ થવાના યોગ છે, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના હોય તો તેમાં પણ સફળતા મળશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી આ સમય આપ માટે ખૂબ જ શુભ સાબિત થશે. તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ લો અને કોઈ પણ મોડ ન કરો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, dhanu rashi. ધનુ રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારું જીવન શુભ સમાચારોથી ભરાઈ જવાની સંભાવના છે. તમારી મહેનતનું હવે તમને યોગ્ય ફળ મળવાનું છે, જેનાથી જીવનમાં આનંદ અને ઉત્સાહ આવશે. તમારા બાકી રહેલા બધા કામ ઝડપથી પૂરા થવા લાગશે. સૂર્યદેવના આશીર્વાદથી હવે સમય તમારી તરફેણમાં છે અને તમને તમારા પરિવાર તથા મિત્રોનું સંપૂર્ણ સહયોગ મળશે. સૂર્યદેવની અસીમ કૃપાથી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમને આર્થિક રીતે મજબૂત થવાના અનેક અવસરો મળશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને આવકના નવા સ્ત્રોતો ખુલશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ પગારમાં વધારો અને પ્રમોશનના સારા યોગ છે. ધનુ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે હવે તેમના જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે.
તમને અપાર ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન એક નવા અને સકારાત્મક દિશામાં આગળ વધશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે સૂર્યદેવની કૃપાથી હવે તેમના જીવનમાં એક નવી દિશા આવવાની છે. તમારું જીવન શુભ સમાચારોથી ભરાઈ જવાનું છે, જેનાથી શાંતિ અને સમૃદ્ધિ આવશે. તમારી મહેનત હવે ફળ આપશે અને નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને નવા તકો તમારી રાહ જોઈ રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી છે. પગારમાં વધારો અને પ્રમોશનના સંકેત છે. સાથે જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો તમને તમારા મનગમતા કામમાં સફળતા મળશે. વેપારીઓ માટે પણ આ સમય અત્યંત લાભદાયી રહેશે, કારણ કે વેપારમાં નવી સફળતાની તકો મળશે. સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી કર્ક રાશિના જાતકોને અપાર સુખની પ્રાપ્તિ થશે અને તમારું જીવન નવી સકારાત્મક ઉર્જાથી ભરાઈ જશે, જેનાથી તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી આપના જીવનમાં એક નવી શાનદાર શરૂઆત થશે. આપને સમાજમાં માનસન્માન મળશે અને તમારા ગુણોની ખૂબ પ્રશંસા થશે. ઉપરાંત આપના જીવનમાં નવા અવસરો આવશે, જે આપની સમૃદ્ધિ અને પ્રગતિમાં સહાયક બનશે. સૂર્યદેવની કૃપાથી આર્થિક રૂપે પણ મોટો લાભ મળશે. કુટુંબમાં સુખ, શાંતિ અને ખુશી છવાયેલી રહેશે. વ્યવસાયમાં પ્રગતિ જોવા મળશે, જે સિંહ રાશિના જાતકો માટે દરેક ક્ષેત્રમાં સફળતા લાવશે. આપના માટે ઉન્નતિના નવા માર્ગ ખુલશે. જે લોકો નોકરીમાં છે તેમને ટૂંક સમયમાં પ્રમોશન અને પગારમાં વધારો મળવાની તકો મળશે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને પણ પસંદગીની નોકરી મળવાની સારી તકો છે. આર્થિક રીતે પ્રગતિ સાથે સાથે કુટુંબમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. સંતાનસુખ ઈચ્છનારા લોકો માટે પણ શુભ સમાચાર મળી શકે છે. સૂર્યદેવના આશીર્વાદથી હવે આપના જીવનમાં અનેક ખુશીઓ આવવાની છે, જે આપનું આખું જીવન બદલાવી દેશે. તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, meen rashi. મીન રાશિના જાતકો માટે સૂર્યદેવની કૃપાથી જીવનમાં સારા સમાચાર આવતા દેખાઈ રહ્યા છે. સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં મોટી સફળતા આપની રાહ જોઈ રહી છે, જે તમારું નસીબ નવી ઊંચાઈએ લઈ જશે. તમારી મહેનત હવે ફળ આપશે અને જે કામોમાં અગાઉ અવરોધો હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. ખાસ કરીને જે લોકો વ્યવસાયમાં છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. વેપારમાં અચાનક વૃદ્ધિ થશે અને નાણાકીય સમૃદ્ધિ આવશે. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. નોકરી કરતા લોકો માટે ન માત્ર પ્રમોશન, પરંતુ પગારમાં વધારો થવાના સંકેત પણ છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમના માટે પણ આ શ્રેષ્ઠ અવસર છે. આ ઉપરાંત, જો તમારું કોઈ નાણાં ક્યાંક અટવાયેલું હોય તો તે પણ પાછું મળવાની શક્યતા છે. વ્યવસાય સંબંધિત બધી અવરોધો દૂર થશે અને જીવનમાં ખુશીઓની ભરમાર થશે. હવે તમારે જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શવાનો અવસર મળવાનો છે, કારણ કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારું માર્ગદર્શન કરી રહી છે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, makar rashi. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન સૂર્યદેવની અપાર કૃપાથી હવે આપના જીવનમાં સુખ અને સમૃદ્ધિ ભરાવા જઈ રહી છે. હા મિત્રો, suryadev આપથી પ્રસન્ન છે અને ટૂંક સમયમાં એક મોટો શુભ સમાચાર મળવાના છે, જે આપના જીવનને સંપૂર્ણ રૂપે બદલી શકે છે. આજ સુધી આપે કરેલી મહેનતનો યોગ્ય વળતર હવે મળવાનો છે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાય કરતા જાતકો માટે આ સમય અસાધારણ વૃદ્ધિ લાવશે, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. વ્યવસાય સતત આગળ વધશે અને તમને દરેક તરફથી લાભ થતો રહેશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પણ આ સમય વિશેષ શુભ સાબિત થશે. ટૂંક સમયમાં પ્રમોશન અને પગારમાં વધારો થશે. જો કોઈ નોકરી શોધી રહ્યા હોય તો તમને મનપસંદ નોકરી મળી શકે છે. જો કોઈ પૈસા ક્યાંક અટવાઈ ગયા હતા તો તે પણ હવે વાપસી મળવાની સંભાવના છે. ઉપરાંત, વ્યવસાયમાં આવતી કોઈપણ મુશ્કેલીઓ હવે સમાપ્ત થશે. આપના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ વધશે અને નવા ઉર્જા સાથે આગળ વધવાની તક મળશે. સૂર્યદેવની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ અનુકૂળ છે.
તેથી આ અવસરનો પૂરો લાભ લો અને સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શો. મિત્રો, જો તમે આવા જ લાભદાયી અને ઉપયોગી માહિતી મેળવવા ઈચ્છતા હો તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા અગત્યના વિડિયો તમને સમયસર મળી શકે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આનંદના સમાચાર. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ સમય ન માત્ર આર્થિક સમૃદ્ધિ લાવનાર છે, પણ વેપારમાં પણ જબરદસ્ત વૃદ્ધિ માટે યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરતા હોય તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે, કારણ કે પગાર વધારો અને પ્રમોશન મળવાના યોગ છે. તે ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમના માટે ઉત્તમ સમય છે. ભગવાન સૂર્યદેવની અપાર કૃપાથી વેપારીઓ માટે વધુ નફો મળવાની શક્યતાઓ છે. આ સમય દરમિયાન ધનલાભના અનેક અવસરો મળી શકે. જે દંપતી સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમને પણ શુભ સમાચાર મળી શકે છે, જે પરિવારમાં આનંદ અને ખુશહાલી લાવશે. પ્રેમ સંબંધ વધુ મજબૂત થશે અને તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે પણ આ સમય અત્યંત અનુકૂળ છે. તેમની યોજનાઓ નિશ્ચિતપણે સફળ થશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવન નવી દિશામાં આગળ વધશે. આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય અતિશય શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાના છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી રહ્યા હતા તેનું યોગ્ય પરિણામ મળશે અને જીવનમાં ખુશીઓની કોઈ કમી રહેશે નહીં. અટકેલા બધા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે અને પરિવાર તરફથી પણ સંપૂર્ણ સહકાર મળશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારી આર્થિક સ્થિતિ સુધરવાની છે. તમારે મળનારા ધનલાભના યોગ છે અને સંપત્તિમાં વધારો થવાની શક્યતા છે. નોકરી કરતા લોકો માટે પગાર વધારો અને પ્રમોશનના શુભ યોગ છે.
સૂર્યદેવની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનું ઉકેલ આવશે અને તમે અપાર ખુશીઓ મેળવશો, જેનાથી તમારું જીવન વધુ સુખમય અને સમૃદ્ધ બનશે. આ સમય તમારા માટે નવા અવસરોના દ્વાર ખોલવાના છે, જેથી આ તકને ખોવા નહીં દો. એકદમ ખોટું નહીં કહેવાય કે ભગવાન સૂર્યદેવજીની કૃપાથી હવે તમારા જીવનમાં એક શુભ અને અનુકૂળ સમય આવવાનો છે, જે તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. ધન્યવાદ.